ભાવનગર શહેરના ખેડૂતાવાસ વિસ્તારમાં બાઇક લઈને જતા મનોજ ઉર્ફે બાળો ભરતભાઈ ચુડાસમા અને તેના ભાઈને 2 થી 4 શખ્સોએ રોકીને છરી વડે હુમલો કરતા તે ઈજાગ્રસ્ત થયો હતો. ઈજાગ્રસ્ત હાલતે તેને હોસ્પિટલ ખસેડવામાં આવ્યો હતો. ભાવનગર શહેરના ખેડૂતાવાસ વિસ્તારમાં બાઇક લઈને જતા મનોજ ઉર્ફે બાળો ભરતભાઈ ચુડાસમા અને તેના ભાઈને 2 થી 4 શખ્સોએ રોકીને છરી વડે હુમલો કરતા તે ગંભીર હાલતમાં ઈજાગ્રસ્ત થયો હતો. ઈજાગ્રસ્ત હાલતે તેને હોસ્પિટલ ખસેડવામાં આવ્યો હતો. ભાવનગર ઘોઘર રોડ પોલીસ સ્ટેશનમાં મનોજ ઉર્ફે બાળો ભરતભાઈ ચુડાસમાએ એવા મતલબની ફરિયાદ નોંધાવી હતી કે તેઓ રૂવાપરી દર્શન કરીને નવી બાઇક લઈને પરત ફરતા હતા, ત્યારે ખેડૂતવાસમાં સાવલા ચોક પર ઉભેલા કાળો ભૂપતભાઈ ઉર્ફે ડાકો રાઠોડ અને પકો રમેશભાઈ તેમજ અજાણ્યા બે શખ્સે ઊભા રાખીને છરી વડે તેમના પર હુમલો કર્યો હતો અને ત્યારબાદ ઢીકા પાટુનો માર માર્યો હતો. જો કે અગાઉ કરેલી ફરિયાદને દાજ રાખીને હુમલો કરાયો હોવાનું પોલીસ ફરિયાદમાં નોંધાવ્યું છે.
તમારું નામ?
મનોજ.
મનોજભાઈ, કઈ જગ્યા રહ્યો?
ખેડૂતવાસ.
શું થયું ભાઈ?
રૂવાપરી જતો હતો ને માર્યો. પહેલાં તે મારા ભાઈને મારેલો હતો, અત્યારે નો હિસાબે મને માર્યો છે.
બરાબર. કેટલા જણા હતા?
ચાર જણા હતા. બે જણાના નામ આવડે છે, કાળો ને પકો, અને બે અજાણ્યા હતા કોક.
શું નામ? શું થયું અત્યારે તમને કઈ જગ્યાએ છરી મારવામાં?
રૂવાબ સોળા આગળ.
બરાબર. શું હથિયાર હતું ભાઈ પાસે?
સરી હતી.
કેટલા હતા જણા?
એ લોકો ચાર ચાર પાંચ જણા હતા. બે ત્રણ જણા ધોલું ને એવું મારતા હતા ને એક જણો સરિયું મારતા હતા, બે ત્રણ જણા.
જૂની અદાવત કઈ કેની હિસાબે હતી સાહેબ?
પહેલાં મારા ભાઈને માર્યો હતો એ હિસાબે.
Reporter Firoz Malik, ABC news, Bhavnagar.